અમદાવાદમાં બેઠા બેઠા સુરતના સિનિયર સિટીઝનને ડિજિટલ એરેસ્ટ કર્યા. દિલ્હી ક્રાઇમ બ્રાન્ચ અને સીબીઆઈ ઓફિસરની ઓળખ આપીને એક પોઈન્ટ પાંચ કરોડની છેતરપિંડી કરનાર બે આરોપીની ધરપકડ. સુરત શહેરના સાયબર ક્રાઇમ સેલે અમદાવાદથી આરોપીને ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરી છે, જેમણે એક સિનિયર સિટીઝનને ડિજિટલ એરેસ્ટ કરીને એક પોઈન્ટ પાંચ કરોડની છેતરપિંડી આચરી હતી. આરોપીઓએ ફરિયાદીને દિલ્હી ક્રાઇમ બ્રાન્ચ અને સીબીઆઈ ઓફિસર તરીકે ઓળખ આપી હતી તથા મની લોન્ડરિંગના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. દોઢ મહિના સુધી ડિજિટલ એરેસ્ટ કરીને રૂપિયા પડાવતા હતા. બંને આરોપીઓએ ફરિયાદીને વિડીયો કોલ કરીને જણાવ્યું કે- કે તમારા આઈસીઆઈસીઆઈ બેંકના મેનેજર સંદીપ કુમારને મની લોન્ડરિંગના કેસમાં જજ સામે પકડાયા છે અને તમારું નામ જણાવ્યું છે. આરોપીઓએ ભયભીત થઈ કરીને ફરિયાદીના તમામ બેંકની વિગતો મેળવીને તેમને કહ્યું કે જો તમે નિર્દોષ હશો તો આરબીઆઈ દ્વારા અડતાલીસ કલાકમાં રકમ પરત કરી દેવામાં આવશે. આ રીતે દોઢ મહિના સુધી ડિજિટલ એરેસ્ટ રાખીને અલગ અલગ બેંક એકાઉન્ટમાંથી રૂપિયા એક કરોડ પાંચ લાખ ટ્રાન્સફર કરાવી લીધા હતા. ફરિયાદીએ પાંચ માર્ચ બે હજાર પચીસના રોજ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસો ને ત્રીસ પર ફરિયાદ કરી હતી. ફરિયાદના આધારે સુરત ક્રાઇમ સેલે ગુનો નોંધ્યો હતો અને ટેકનિકલ એનાલિસિસ કરીને આરોપીને શોધવા કાર્યવાહી હાથ ધરી. આપેલી માહિતીના આધારે સુરત શહેરની સાયબર ક્રાઇમ સેલની ટીમે અમદાવાદ ખાતે તપાસમાં જઈને બે આરોપીને ઝડપી પાડ્યા છે.
જી મેડમ, એક ડિજિટલ અરેસ્ટના આરોપી પકડવામાં આવ્યું છે, શું છે આખી વિગત?
પોલીસ કમિશનર સર, સુરત સિટીની સૂચના અનુસાર સાયબર ક્રાઇમ સેલ દ્વારા સુરત શહેરમાં જે નાગરિકો સાથે થતા વિવિધ પ્રકારના ફ્રોડ અંગે જે એફઆઈઆર નોંધવામાં આવે છે, તે અંતર્ગત ચાલુ માસમાં એક એક કરોડ પાંચ લાખ રૂપિયા જેટલી માતબર રકમનો ડિજિટલ અરેસ્ટ ફ્રોડ થયા અંગેની નો ફરિયાદી શ્રી દ્વારા સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરવામાં આવતા તુરંત તેમની એફઆઈઆર નોંધવામાં આવી હતી. આ જે ફ્રોડ થયું છે, જેની અંદર ફરિયાદીશ્રીને એવો કોલ સાયબર ક્રિમિનલ્સ દ્વારા વિડીયો કોલ કરીને સીબીઆઈ ઓફિસર તરીકેની તથા દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ તરીકે પોતાની ઓળખ આપી ફરિયાદીશ્રીને એવું જણાવવામાં આવેલ હતું કે એક બહુ મોટું સાડા સાત કરોડ રૂપિયાનું મની લોન્ડરિંગ ફ્રોડ થયેલું છે, જેની અંદર તમારા બેંકના મેનેજરની ધરપકડ કરેલી છે અને તમારી બેંકના મેનેજર તમારું નામ આપે છે કે તમે આ મની લોન્ડરિંગ કેસમાં સંકળાયેલા છો. જો તમારું આનાથી બચવું હોય તો તમારા એકાઉન્ટની ડિટેલ્સ વગેરે અમને આપો, અમે વેરીફાઈ કરીને જો તમારો કોઈ રોલ નહીં હોય તો અમે તમને છોડી દઈશું, ત્યાં સુધી તમારે ડિજિટલ અરેસ્ટ રહેવું પડશે એવું જણાવી ફરિયાદીને અવારનવાર કોલ કરી ડિજિટલ અરેસ્ટ હેઠળ રાખી અને પોલીસ કાર્યવાહીની અને બદનામી વગેરેનો ધાક ધમકીથી ડર વગેરે બતાડીને ફરિયાદી પાસેથી અલગ અલગ એકાઉન્ટોમાં એક કરોડ પાંચ લાખ રૂપિયા આરબીઆઈના સેફ એકાઉન્ટમાં પૈસા જાય છે, પાછા મળી જશે એમ જણાવીને જે ક્રિમિનલ્સ છે તેમના દ્વારા ટ્રાન્સફર કરવામાં આવેલ હતા. આ એફઆઈઆર અત્રે રજીસ્ટર થતા સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવેલ, જેમાં જાણવા મળેલ કે જે એક કરોડ પાંચ લાખ રૂપિયા છે એમાંથી પચીસ લાખ રૂપિયા ફર્સ્ટ લેયરના એક જે એકાઉન્ટ હોલ્ડર છે એમના એકાઉન્ટમાં ગયા છે, જેથી કૈલાશબેન ભંડેરી અને રિદ્ધેશ અંટાળા એ બંનેની અમદાવાદ ખાતેથી સાયબર ક્રાઇમ સેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ પકડાયેલા આરોપીઓ પૈકી કૈલાશબેન ભંડેરી છે એ શેર માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ માટેનું ટિપ્સ આપવાનું વગેરેનું કામ કરે છે અને રિતેશ અંટાળા છે એમની પણ પોતાની એસી રિપેરિંગ વગેરેની ઓફિસ છે. કૈલાશબેન ભંડેરીએ પોતાનું એકાઉન્ટ બંધન બેંકમાં ખોલાવીને કમિશનથી રિદ્ધેશને આપેલ હતું, જેણે આગળ યુપી ખાતે ફરાર આરોપી જે છે, હાલ વોન્ટેડ છે, તેઓને પોતાનું એકાઉન્ટ આપેલ હતું. બેનનું, કૈલાશબેનનું એકાઉન્ટ આપેલ હતું કમિશનના આધારે. હાલ તેઓની વધુ પૂછપરછ ચાલુ છે.
મહિલા.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.